મને લીડ મળી ત્યારે પણ મેં લડવાની અનિચ્છા પાર્ટી સામે કરી હતી અને પાર્ટીએ કીધું હતું કે તમારે લોકસભાની ચૂંટણી લડવાની છે. પાર્ટીના આદેશને કારણે લોકસભાની ચૂંટણી હું લડ્યો. આ વખતે પણ પાર્ટીના સૌ આગેવાનો પાસે અનિચ્છા દર્શાવી છે કે મારે લોકસભાની ચૂંટણી નથી લડવી, જે કોઈ લડશે ધોરાજી ઉપલેટામાંથી મત વધુ લીડ કઢવી દેવાની જવાબદારી તમારા સૌના સહાય આવે 2.75 લાખની ખાતરી કરું છું કે આપણે લીડ અપાવશું. પણ મિત્રો, એક બીજી પણ વાત કરું, ભલે મીડિયાના મિત્રો હાજર હોય નથી, પણ પાર્ટીનું મારી ઉપર ઋણ છે. પાર્ટીએ મને 2017માં ધારાસભાની ટિકિટ આપી, 2019ની અંદર લોકસભાની ટિકિટ આપી, 2022માં ધારાસભાની ટિકિટ આપી. કદાચ કોઈ સક્ષમ અને મજબૂત ઉમેદવાર નહીં હોય તો મિત્રો પોરબંદર જ નહીં, વારાણસીમાં પણ કહેશે પાર્ટી તો ત્યાં પણ ચૂંટણી લડશે. મિત્રો, આવતા દિવસોની અંદર સંઘર્ષના દિવસો છે. પાર્ટીના આગેવાનોને ક્યાંય પ્રલોભનો આપી, ક્યાંય ફસાવી, ક્યાંય ઈડીના સહારે, ક્યાંય સીબીઆઈના સહારે દબાવી અને ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવાનો પ્રયત્ન કરે છે.
પણ મેં કીધું એમ મતદારો એની સાથે નથી જવાના અને કોંગ્રેસ પાર્ટી તમે ને હું જો બૂથ લેવલ ઉપર આપણે પ્રયત્ન કરીશું તો મિત્રો એ સફળ નહીં થાય. અને બીજી વાત કે જે માણસની ડિપોઝિટ ગઈ હોય તાલુકા પંચાયતની અંદર, એને ગુજરાત પ્રદેશ ભાજપનો પ્રમુખ CR Patil કમલમમાં બોલાવીને ખેસ પહેરાવે, એની પાછળનું કારણ હોય તો એ છે કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતની પ્રજાથી ડરી ગઈ છે. એને ખબર છે કે ગુજરાતની પ્રજા આ વખતે તમાચો મારવાની છે ને એટલા માટે એક વાતાવરણ ઊભું કરવા માટે કોંગ્રેસ પાર્ટીના આગેવાનોને મિત્રો આપણી વચ્ચેથી લઈ જાય છે. ઘણા બધા આગેવાનો સંગઠન વિશે અને બીજી વાતો હીરાભાઈ અને બધા કરવાના છે, એટલે વધુ વાત ન કરતા. મિત્રો, આપણે ખેડૂતોના પ્રશ્ને, આપણો વિસ્તાર ખેતી સાથે જોડાયેલો વિસ્તાર છે. આજે આપણે જે રેલી આકારે જે દેશભરના કિસાનો માગણી કરી રહ્યા છે એ જ માગણીને સમર્થન આપવા માટે રેલી આકારે મામલતદાર ઓફિસે જવાનું. ત્યારે મારે આપ સૌને વિનંતી છે કે અહીંથી ત્રણ ત્રણની લાઈનમાં મામલતદાર ઓફિસ સુધી જશું, ત્યાંથી પરત આવીશું અને પરત આવી ભોજન કરીને આપણે છૂટા પડીશું. એટલે કોઈ પણ કાર્યકર્તાએ ત્રણ ત્રણની લાઈન ચૂકવાની નથી. જે કાંઈ નારાઓ બોલાવી એ તાકાતથી ઉપલેટા વિસ્તારની પ્રજાને ખબર પડે.